Vadodara માં કાગળ પર કોલેજ હોવાનો આરોપ. પાટણની ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન Panchajanya Institute of Commerce and Management નામની કોલેજ પર બોગસ પરીક્ષા લઈ અને પૈસા પડાવવામાં આવ્યો હોવાનો આરોપ લાગ્યો. નવસારીની વિદ્યાર્થીનીને એક નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો કે ઓનલાઈન ઘરે બેઠા બીબીએ અને એમબીએનો અભ્યાસ કરી શકાય છે, જે Vadodara ની Panchajanya Institute of Commerce Management and Studies નામની કોલેજમાંથી થઈ શકશે. ત્યારબાદ વિદ્યાર્થીનીએ સાયબર કાફેમાં જઈ અને ઓનલાઈન પરીક્ષા પણ આપી, જે બાદ વિદ્યાર્થીનીને ખોટી માર્કશીટ અને સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવ્યા હોવાનો દાવો કરાયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી એઝાઝ, જે Panchajanya University of Commerce and Management નામની કોલેજનો જે વિવાદ સામે આવ્યો છે તેને લઈને શું જાણકારી?
University of Commerce and Management નામની જે કોલેજ છે તે ગૂગલ પર બતાવવામાં આવી છે અને તેને યુનિવર્સિટી સાથે સંલગ્ન કર્યું છે. તે રીતના વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી હોય તેવું બહાર આવ્યું છે. એટલે કહી શકાય કે Vadodara માં જ્યાં ગૂગલ પરની જે કોલેજ બનાવવામાં આવી છે તેના અંદર બીબીએ, એમબીએ સહિતના જે કોર્સ કરવામાં આવે છે અને તે ઘરે બેઠા ઓનલાઈન કોર્સ કરવામાં આવે છે તે ગૂગલ વેબસાઇટ પર જણાવવામાં આવે છે. જ્યારે કોઈ પણ વિદ્યાર્થી ગૂગલ વેબસાઇટ તેની તપાસ કરે છે ત્યારે તેના દ્વારા વોટ્સઅપ કોલ આવે છે અને વોટ્સઅપ કોલમાં જણાવવામાં આવે છે કે તમારે જે પણ ડિગ્રી મેળવવી હોય, એમબીએ કે બીબીએ સહિતની જે પણ અભ્યાસ કરવો છે તે ઓનલાઈન ઘરે બેઠા કરી શકો છો. તે રીતના એક વિદ્યાર્થી છે તેને પણ બીબીએ અને એમબીએ નો અભ્યાસ છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને સર્ટી પણ આપવામાં આવ્યો હતો અને તે વિદ્યાર્થી દ્વારા તેને ઓનલાઈન.
જી એઝાઝ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મિતુલ ડેડિયા કે જે પરીક્ષા નિયામક છે તે આપણી સાથે જોડાયા છે. મિતુલભાઈ, જે આખી એ વાત સામે આવી રહી છે કે એક યુનિવર્સિટી કે જે ઓનલાઈન અભ્યાસ કરાવી અને સર્ટિફિકેટ પણ આપી દે છે, આખી એ વાત જે રીતે સામે આવી છે, Vadodara ની એક ઇન્સ્ટિટ્યૂટ માત્ર કાગળ પર હોવાની આ વાત છે, તેને લઈને વધુ શું જાણકારી?
આ સમગ્ર ઘટનાની અંદર જે પણ વિદ્યાર્થીને માર્કશીટ ત્યાંથી આપવામાં આવેલી હતી, માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ, એ વિદ્યાર્થીને વિદેશ જવાનું હોવાથી તેઓને WAS વેસ તથા ટ્રાન્સક્રિપ્ટ મેળવવાની હોય છે. તે માટે વિદ્યાર્થી યુનિવર્સિટી ખાતે મુલાકાત લીધેલી અને જેની ભાગરૂપે યુનિવર્સિટીએ તેમના ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરતા એ યુનિવર્સિટીના જે તે વખતના રેકોર્ડની સાથે સુસંગત નહોતા અને ખોટા માલુમ પડેલા છે. આથી તમામ ડોક્યુમેન્ટ્સની સાથે સાથે યુનિવર્સિટી તરફથી પ્રોપર કાર્યવાહી કરીને પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજૂઆત પણ આપી દીધેલી છે કે આ રેકર્ડ જે રજૂ થયા છે તે યુનિવર્સિટીના રેકર્ડ સાથે સુસંગત નથી. આની અંદર યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી કરે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. આપણી સાથે એચએનજીયુના રજિસ્ટ્રાર RN Desai પણ ફોન લાઈનથી જોડાયા છે. દેસાઈ સાહેબ, જે રીતે ઓનલાઈન સર્ટીમાં એચએનજીયુના પૂર્વ રજિસ્ટ્રાર ડોક્ટર DC પટેલની સહી પણ છે અને આ અંગે પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરવામાં આવી છે.
એ બાબત અંગે આ કેસ 2009-10 અને 2022માં ડીએમ પટેલ ટ્રાન્સક્રિપ્ટમાં સિક્કાવાળી સહી છે અને માર્કશીટ ઉપર એ સમયના રજિસ્ટ્રાર દિલીપભાઈ સી પટેલ હતા, એમની સહી હતી. એટલે જ્યારે આ વેરિફિકેશન કરવા માટે બેનશ્રી યુનિવર્સિટી આવ્યા એટલે અમે એ વેરિફિકેશનના આધારે એમને માર્કશીટો જોતા ડુપ્લિકેટ માલુમ પડી, એટલે અમે બી ડિવિઝન પાટણ પોલીસ સ્ટેશનમાં એ અંગે ફરિયાદ પણ આપેલી છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. કોંગ્રેસ નેતા ડોક્ટર મનીષ દોશી પણ આપણી સાથે આ વિશે વાતચીત કરવા માટે ફોન લાઈનથી જોડાયા છે. મનીષભાઈ, હવે તો આ નવું આવ્યું, વોટ્સઅપ પર કહેવામાં આવે છે એક વિદ્યાર્થીનીને કે આ પ્રકારની કોઈ યુનિવર્સિટી છે કે જ્યાં બીબીએ અને એમબીએ પ્રકારના અભ્યાસક્રમ ચાલે છે, ઓનલાઈન એક્ઝામ પણ થઈ જાય છે, સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવે છે.
એટલે નિશ્ચિતપણે નોર્થ ગુજરાત યુનિવર્સિટી, જેને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જેનું આપણને સૌને દુઃખ થાય, ત્યાં કૌભાંડોની હારમાળા થાય છે. અગાઉ પણ ABP Asmita એના માધ્યમથી આપણે જોયું હતું કે ગુણ સુધારણા કૌભાંડમાં ખુદ તત્કાલીન કુલપતિ પોતે જ પુનઃ મૂલ્યાંકનના ગુણ સુધારણામાં મેડિકલની અંદર હોય અને આજ દિન સુધી એના તપાસ પછીની સામે આગળની કાર્યવાહી નથી થતી. એ જ રીતે આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે એક કોલેજના નામે જે માર્કશીટ ઇસ્યુ થઈ તો હકીકતમાં એની સાથેની કઈ હતી જ નહીં, એટલે કે સંપૂર્ણપણે નકલી. આ ડુપ્લિકેટ નથી, ડુપ્લિકેટ અલગ વસ્તુ છે, તમારી ઓરિજિનલ હોય એના ઉપરથી ડુપ્લિકેટ આપે, આ ડુપ્લિકેટ નથી, સંપૂર્ણ નકલીપણે નકલી નકલી નકલીનો કારોબાર એ ગુજરાતમાં ચાલી રહ્યો છે. ખાસ કરીને શૈક્ષણિક વ્યવસ્થામાં આવા ફરજી સર્ટિફિકેટોના કારણે અનેક બિચારા આત્મવિશ્વાસ સાથે આગળ વધવા માંગતા નહીં, કારકિર્દી સાથે છેડા થાય છે, મસ્ત મોટી ફી પણ વસૂલાય છે, પણ જયારે ચકાસણીમાં જાય છે ત્યારે ખબર પડે છે આ કેટલું મોટી હદે એની સાથે છેતરપિંડી થઈ છે. હું ABP Asmita ના માધ્યમથી સરકારને માંગ કરું છું, જ્યાંથી ઉચ્ચ શિક્ષણ મંત્રી આવે છે ઉત્તર ગુજરાત વિસ્તારની અંદર જયારે હેમચંદ્રાચાર્ય જેવા મહાન જૈન મુનિના નામની આ યુનિવર્સિટી હોય ત્યારે અહીંયા ચાલતા ગોટાળા, કૌભાંડ અને કાંડ ઉપર તાત્કાલિક પગલાં ભરાવા જોઈએ. આ ઘણી ગંભીર અને ચિંતાજનક છે. સરકારે તાત્કાલિકપણે આ દિશામાં કરવું જોઈએ. આવી રાજ્યમાં અનેક જે શિક્ષણની હાટડીઓ ચાલતી હશે એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે અને આની ઉપર કડકમાં કડક પગલાં ભરાવા જોઈએ.
જી, આભાર મનીષભાઈ તમામ જાણકારી આપવા માટે. તો માત્ર કોલેજ જે હતી તે કાગળ પર હતી તે પ્રકારનો આરોપ છે. એસએનજીયુ સંલગ્ન Vadodara ની એક ઇન્સ્ટિટ્યૂટ માત્ર કાગળ પર હોવાનો આરોપ લાગ્યો છે. ગૂગલમાં સર્ચ કરનાર વિદ્યાર્થીઓનો સામેથી સંપર્ક કરાતો હોવાનો આરોપ છે. તો આખું જે કૌભાંડ સામે આવ્યું છે, વોટ્સઅપ કોલ ચેટિંગથી વિદ્યાર્થીઓને ફસાવવામાં આવતા હતા. નવસારીની વિદ્યાર્થી ફસાઈ અને જ્યારે તે સર્ટિફિકેટ લેવા ગઈ ત્યારે ભાંડો ફૂટ્યો.